ભરૂચમાં ગુરુવારે સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ UCC અને વકફ બિલના વિરોધમાં જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ભારતીય સંવિધાનની કલમ ચુમ્માલીસ UCC અંગે માત્ર સૈદ્ધાંતિક માર્ગદર્શન આપે છે. ગુજરાત સરકારનો પ્રસ્તાવિત UCC ખરડો રાજ્યની ધાર્મિક અને સાંસ્કૃતિક વિવિધતાની અવગણના કરે છે. બે હજાર અઢારના લો કમિશન રિપોર્ટ મુજબ યુસીસીનો અમલ સાંસ્કૃતિક સંવેદનશીલતા અને સર્વસંમતિથી થવો જોઈએ. સમાજના આગેવાનોએ મુખ્ય વાંધો એ ઉઠાવ્યો હતો કે યુસીસીની સુનાવણી રમઝાન મહિનામાં બપોરે ચાર વાગ્યે રાખવામાં આવી હતી. આ સમયે મુસ્લિમ સમાજના લોકો હાજર રહી શક્યા નહોતા. વધુમાં સુનાવણી અંગે કોઈ પૂર્વ જાણકારી પણ આપવામાં આવી ન હોવાનો આક્ષેપ કરાયો છે. સમાજના પ્રતિનિધિઓએ માંગણી કરી છે કે યુસીસીની નવી સુનાવણી યોજવામાં આવે, જેમાં તમામ લઘુમતી સમુદાયોને તેમના મંતવ્યો રજૂ કરવાની તક મળે. આવેદનપત્રમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ રાજ્યમાં બત્રીસ ટકા લોકો ગ્રામીણ પરંપરાઓ પર આધારિત છે અને અઢાર ટકા લઘુમતી સમુદાયો યુસીસીથી પ્રભાવિત થશે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આજ રોજ તારીખ વીસ ત્રણ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના અલગ અલગ સંસ્થાઓ, ટ્રસ્ટીઓ, સામાજિક આગેવાનો, પોલિટિકલ લીડરો અને તમામ સામાજિક અગ્રણીઓ ભરૂચ કલેક્ટર ખાતે આવી અને આજે એક અમે આવેદનપત્ર આપી રહ્યા છે કે ભારત સરકાર દ્વારા જે વકફ એમેન્ડમેન્ટ બિલ અને ગુજરાત સરકાર દ્વારા જે યુસીસીનો કાળો કાયદો મુસ્લિમ સમાજ પર ઠોકી બેસાડવાનો જે પ્રયત્ન કર્યો છે, અમે ભરૂચ જિલ્લો એની સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. અમે ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી અને ગુજરાત સરકારને અપીલ કરીએ છીએ કે આ જે કાળા કાયદો આવ્યો છે એ મુસ્લિમ સમાજ ઇફેક્ટ થશે. મુસ્લિમ પર્સનલ લો બોર્ડ, વકફ એમેન્ડમેન્ટ કમિટી એ સારી રીતે અહીંયા ગુજરાત રાજ્યમાં અને આખા હિન્દુસ્તાનમાં ચાલી રહેલી છે, પરંતુ ધાર્મિક બાબતોમાં જે સરકાર હસ્તક્ષેપ કરે છે એને અમે સખી લેવામાં નહીં આવે. આ જો તમે તમામ લોકો ભેગા થઈ અને ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમને અને UCC કમિટીને એક આવેદનપત્ર આપે છે અને માંગ કરીએ છે કે અમે આ બંને જે કાયદાઓ છે એનો સખત શબ્દોમાં વિરોધ કર્યો છે. અને આજથી એક વીક પહેલા જ્યારે UCC કમિટીના અહીંયા સભ્યો આવેલા ભરૂચ કલેક્ટર કચેરી ખાતે, ત્યારે અમે ભારતના નાગરિકો છે, સંવિધાને અમને અધિકારો આપે છે, છતાં પણ અમને આ વિરોધ કરવાથી વંચિત રાખવામાં આવ્યા. કોઈ પણ જાતની કોઈને જાણ ના કરી, ફક્ત ને ફક્ત એક બે સંસ્થાઓને જાણ કરી અને અહીંયા યુસીસીની જે મિટિંગ હતી તે મુલતવી કરી દીધી, પૂરી કરી. અમે જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી અમે જાણ્યું કે આવી રીતે કમિટી આવી, ત્યારે અમે બધા અચંબામાં પડી ગયા. એટલે આજ રોજ અમે કલેક્ટર સાહેબને કહેવા માંગ્યા કે આ જે કમિટી છે આવેલી હતી એ જે અમે સખત શબ્દોમાં એની નિંદા કરીએ, વિરોધ કરીએ. અધિ જે અમને સંવિધાને અધિકારો આપ્યા એનાથી અમને વંચિત રાખવામાં આવ્યા. એટલે આજે તમે શાંતિપ્રિય રીતે તમામ સમાજના અહીંયા ભેગા, મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને વડાપ્રધાન, રાષ્ટ્રપતિ અને UCC કમિટીને આવેદનપત્ર આપે અને માંગણી કરે કે અમે આ બંને નક્કર કાયદાઓનો, કાળા કાયદાઓનો સખત શબ્દોમાં ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ વિરોધ કરે છે.